નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર આપણે જાણીશું તો ચૂંટણી પહેલા કેન્દ્ર સરકાર આપશે અઠ્યાવીસ હજાર રૂપિયા. તો ઉજ્જવલા યોજનાની અંદર મફત ગેસ સિલિન્ડર આપ્યા બાદ સરકારની પ્રજ્વલા યોજનાની તૈયારી. તો એસબીઆઈના લાખો ગ્રાહકો માટે મોટા સમાચાર. તો પહેલી એપ્રિલ બે હજાર ચોવીસથી નવ ફેરફારો છે લાગુ થશે, જેની અંદર રાશન, બેંક, વીજળી, વીમાને લઈને મહત્વપૂર્ણ માહિતી. તો પહેલી એપ્રિલ બે હજાર ચોવીસથી ગેસ સિલિન્ડર ઉપર ત્રણસો રૂપિયાની બોનસ સબસિડી મળશે. સોનું ચાંદી સરકારનો મોટો નિર્ણય. ચૂંટણી પહેલા ખેડૂતો માટે દૂધ, લોન, રૂપિયા અને ડુંગળીને લઈને ચાર મોટા નિર્ણય સાથે આજના સૌથી મોટા ખેડૂત સમાચાર જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર, દરેક માહિતી જણાવવી પહેલા ગુજરાતના જે પણ મિત્રો Khissu YouTube ચેનલની અંદર નવા છે એમને વિનંતી કરી કે Khissu YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને દિવસભરના કામના અને ઉપયોગી સમાચાર છે એ સૌથી પહેલા તમને આ Khissu YouTube ચેનલના માધ્યમથી મળી જાય. સૌથી પહેલા પહેલી એપ્રિલ બે હજાર ચોવીસથી લાગુ થતા ફેરફારો અને નિયમો ઉપર નજર કરીએ તો ચૂંટણી પહેલા ગુજરાત સરકારે મોટી જાહેરાત કરી છે અને ગુજરાત સરકારે કહ્યું છે કે એપ્રિલ મહિનાની અંદર અને માર્ચ મહિનાની અંદર બંધ થયેલા જે રાશન કાર્ડો છે એ રાશન કાર્ડોને શરૂ કરી દેવામાં આવશે અને ગુજરાતના દરેક રાશન કાર્ડ ધારકો ગરીબો છે એમને મફત અનાજ આપવામાં આવશે. તો મિત્રો, આપ સૌ જાણો છો કે રાશન કાર્ડની અંદર કેવાયસીની પ્રક્રિયા ન હોવાને કારણે અનાજ છે એ ઘણા બધા ગરીબોને આપવામાં ન આવ્યું હતું, પરંતુ નજીકના દિવસોની અંદર ચૂંટણી આવી રહી છે, જેમને કારણે હાલમાં આ કેવાયસીની પ્રક્રિયા છે એ મોકૂફ રાખવામાં આવી છે અને દરેક રાશન કાર્ડ ધારકો છે એમને અનાજ આપવામાં આવશે. તો ગુજરાત સરકારે મહત્વપૂર્ણ નિર્ણય છે એ રાશન કાર્ડને લઈને લીધો છે. ત્યાર પછી આગળ જોઈએ તો પહેલી એપ્રિલથી સામાન્ય માણસને ઝટકો લાગશે. આઠસોથી વધારે દવા છે એમના ભાવની અંદર વધારો કરવામાં આવશે કેન્દ્ર સરકાર દ્વારા. ત્યાર પછી આગળ જોઈએ તો એપ્રિલ મહિનાની અંદર ચૂંટણીની પ્રક્રિયા છે એ ચાલુ થઈ જશે. બાર એપ્રિલથી ફોર્મ ભરવાની પ્રક્રિયા છે એ ચાલુ થઈ જશે. તો મિત્રો, એપ્રિલ મહિનાની અંદર ચૂંટણીની પ્રક્રિયા છે એ આવશે અને આચાર સંહિતા છે એ પણ લાગશે. પહેલી એપ્રિલથી ગેસ સિલિન્ડરના ભાવો છે એ પણ બદલશે, પણ આપને જણાવી દઈએ કે આચાર સંહિતા અને ચૂંટણી આવવાને કારણે ભાવની અંદર કોઈ ફેરફાર છે એ કદાચ જોવા નહીં મળે. ત્યાર પછી આગળ જોઈએ તો એપ્રિલ મહિનાની અંદર ચૌદ દિવસ સુધી બેંકો છે એ બંધ રહેશે. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા રજા યાદી લિસ્ટ છે એ જાહેર કરવામાં આવ્યું છે. ખાસ કરીને એ રજા યાદી લિસ્ટ તમે જોઈ લેજો, જેથી કરીને રજા રજાના દિવસે તમારે બેંકે ધક્કો ન થાય અને રજા સિવાયના દિવસે તમે બેંકના કામો છે એ પતાવી શકો. ત્યાર પછી આગળ જોઈએ તો એપ્રિલ મહિનાથી વીજળી બિલ છે એ ઓછું આવશે. ફ્યુલ સરચાર્જની અંદર જે ઘટાડો કરવામાં આવ્યો છે એ ઘટાડા માટેનો નિર્ણય છે એ એપ્રિલ મહિનાથી લાગુ કરવામાં આવશે અને એ અંતર્ગત એપ્રિલ મહિનાથી તમારું વીજળી બિલ છે એ ઓછું આવશે. યુનિટ દીઠ તમને મિત્રો સત્તાવન સો યુનિટ દીઠ તમને સત્તાવન રૂપિયાનો ફાયદો છે એ વીજળી બિલની અંદર એપ્રિલ મહિનાથી જોવા મળશે. ત્યાર પછી આગળ જોઈએ તો પેન્શનનું એકાઉન્ટ હોય તો એ એકાઉન્ટની અંદર લોગિન થવા માટે યુઝર આઈડી અને પાસવર્ડ સાથે તમારે આધાર લિંક છે એ પણ હોવું જરૂરી બનશે અને મોબાઈલ નંબરની પણ જરૂર પડશે. તો પેન્શનના નિયમો છે એ પણ પહેલી એપ્રિલ બે હજાર ચોવીસથી લાગુ થશે. ત્યાર પછી આગળ જોઈએ તો ઈરડા દ્વારા બે હજાર ચોવીસની અંદર પહેલી એપ્રિલ બે હજાર ચોવીસથી વીમાના ચોત્રીસ નવા નિયમો છે એ લાગુ કરવામાં આવશે. તો તમે વીમો લીધેલો છે તો ખાસ કરીને આ નવા નિયમો છે એ તમે જોઈ લેજો. ત્યાર પછી આગળ જોઈએ તો કર વ્યવસ્થા છે એટલે કે ટેક્સની વ્યવસ્થા, એની અંદર પણ નવા ફેરફાર કરવામાં આવશે.
અને એ અંતર્ગત નવી ટેક્સ સિસ્ટમના નિયમો અનુસાર આપોઆપ ટેક્સ છે એ ગ્રાહકોએ ચૂકવવો પડશે પહેલી એપ્રિલ બે હજાર ચોવીસથી. ત્યાર પછી આગળ જોઈએ તો ફાસ્ટેગના કેવાયસીને લઈને પણ મહત્વપૂર્ણ જાહેરાત છે એ કરવામાં આવશે અને એની તારીખ છે એ પણ લંબાવવામાં આવશે અથવા તો ફાસ્ટેગ છે એ નિષ્ક્રિય કરવામાં આવશે જે વ્યક્તિએ કેવાયસી નથી કરાવ્યું એમના. અને મિત્રો, આધાર કાર્ડને પાન કાર્ડ સાથે લિંક કરવાની તારીખ હતી એ પણ છેલ્લી એકત્રીસ માર્ચ એ જાહેર કરવામાં આવી હતી હજાર રૂપિયાના દંડ સાથે, એટલે કે હજાર રૂપિયા તમે દંડ ભરો તો જ તે પાન કાર્ડ છે આધાર કાર્ડ સાથે લિંક થતું હતું. એ હવે જે લોકોએ લિંક નથી કર્યા એમના પાન કાર્ડ છે એ નિષ્ક્રિય કરી દેવામાં આવશે અથવા તો એની માટેની નવી તારીખ છે એ જાહેર કરવામાં આવશે. સમાચારોની અંદર આગળ વધીએ તો એસબીઆઈ ગ્રાહકો માટે આવી ગયા છે મોટા સમાચાર. એસબીઆઈએ દેશના ચાલીસ કરોડથી વધારે લોકો છે એમને મોટો ઝટકો આપ્યો છે. મોંઘવારી સામે ઝઝૂમી રહેલ જે સામાન્ય જનતા છે એમણે હવે એસબીઆઈના એટીએમ ડેબિટ કાર્ડની સેવાઓનો લાભ લેવા માટે પંચોતેર રૂપિયા છે એ વધારે ખર્ચવા પડશે અને આ ખર્ચ છે એ પહેલી એપ્રિલ બે હજાર ચોવીસથી લાગુ થશે. મિત્રો, એસબીઆઈના જે ડેબિટ કાર્ડ હોય છે એ અલગ અલગ હોય છે, એ અંતર્ગત ચાર્જ છે એની અંદર વધારો કરવામાં આવ્યો છે અને અલગ અલગ કાર્ડ ઉપર ત્રણસો ને પચાસ રૂપિયા ચાર્જ છે એ હવે એસબીઆઈના ગ્રાહકોએ ચૂકવવો પડશે પહેલી એપ્રિલ બે હજાર ચોવીસથી. ત્યાર પછી મિત્રો આગળ જોઈએ તો ઉજ્જવલા બાદ પ્રજ્વલાની તૈયારી છે એ સરકાર કરી રહી છે અને એ અંતર્ગત લોકોને મફત પીએનજી કનેક્શન છે એ આપવામાં આવશે. આપ સૌ જાણો છો કે ઉજ્જવલા યોજના હેઠળ ચૌદ પોઈન્ટ બે કિલાનો ગેસ સિલિન્ડર છે એ ગ્રાહકોને, દેશના લોકોને આપવામાં આવે છે. એવી રીતે સરકાર છે એ પીએનજી ગેસ કનેક્શન ઉપર કામ કરી રહી છે અને ગરીબ પરિવારો છે એમને મફત પાઇપ નેચરલ ગેસ કનેક્શન છે એ આપવામાં આવશે. એ અંતર્ગત યોજના છે એ કેન્દ્ર સરકાર બનાવી રહી છે. તો ઉજ્જવલા યોજના બાદ પ્રજ્વલા યોજના આવશે, જે અંતર્ગત મફતમાં પાઇપ દ્વારા પીએનજી ગેસ કનેક્શન છે એ આપવામાં આવશે. પેટ્રોલિયમ અને કુદરત કુદરતી ગેસ મંત્રાલય છે એ હાલમાં આ યોજના ઉપર કામ કરી રહી છે અને ચૂંટણી પહેલાં સરકાર આની મોટી જાહેરાત છે એ પણ કરી શકે છે. સમાચારોની અંદર આગળ વધીએ તો ચૂંટણી પહેલાં અને એપ્રિલ મહિનાથી ગેસ સિલિન્ડર ઉપર ત્રણસો રૂપિયાની સબસિડી એટલે કે ડિસ્કાઉન્ટ છે એ આપવામાં આવશે. આપને જણાવી દઈએ કે ઉજ્જવલા યોજનાના જે લાભાર્થીઓ છે એમને નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ અને પચીસ માટે એલપીજી ગેસ સિલિન્ડર ઉપર ત્રણસો રૂપિયાનું ડિસ્કાઉન્ટ છે એ આપવામાં આવશે. આપને જણાવી દઈએ કે વર્ષ દરમિયાન બાર રિફિલ એટલે કે બાર ગેસ સિલિન્ડર છે એ આપવામાં આવે છે ઉજ્જવલા યોજનાના જે લાભાર્થીઓ છે એમને, અને એ અંતર્ગત ત્રણસો રૂપિયાની સબસિડી છે એ ગ્રાહકોને આપવામાં આવશે. પહેલાં આ સબસિડી છે એ બસો રૂપિયા આપવામાં આવતી હતી, પરંતુ હવે સો રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે અને ચૂંટણી પહેલાં અને એપ્રિલ મહિનાથી ત્રણસો રૂપિયા સબસિડી છે એ ઉજ્જવલા યોજનાના લાભાર્થીને આપવામાં આવશે અને આ સબસિડી છે એ ડાયરેક્ટ ગ્રાહકના ખાતાની અંદર જમા કરી દેવામાં આવશે. આપને જણાવી દઈએ કે આની અંદર જે સબસિડી આપવામાં આવે છે એ એકત્રીસ માર્ચ બે હજાર ચોવીસ સુધી જ હતી, પરંતુ કેન્દ્ર સરકારે હવે નવો નિર્ણય લીધો છે અને રાહત આપી છે અને આ સબસિડીને એકત્રીસ માર્ચ બે હજાર પચીસ સુધી લંબાવી દીધી છે. અને આપને જણાવી દઈએ કે ગુજરાતની અંદર ગેસ સિલિન્ડરનો ભાવ છે એ આઠસો ને વીસ રૂપિયા આજુબાજુ છે, જ્યારે દેશની રાજધાની દિલ્હીની અંદર એલપીજી ગેસ સિલિન્ડરનો ભાવ છે એ આઠસો ને ત્રણ રૂપિયા આજુબાજુ છે. ત્યારે મિત્રો ગુજરાતની અંદર પણ આઠસો ને વીસ રૂપિયામાં ઘરેલું ગેસ ગેસ સિલિન્ડર મળે છે. એની અંદર ઉજ્જવલા યોજનાના જે લાભાર્થી હશે એમને ત્રણસો રૂપિયાની સબસિડી આપવામાં આવશે. એટલે કે મિત્રો આઠસો ને ત્રણ રૂપિયા ગેસ સિલિન્ડરનો ભાવ છે, એમાંથી ત્રણસો રૂપિયા સબસિડી જમા થશે, એટલે કે પાંચસો રૂપિયામાં ગેસ સિલિન્ડર છે એ ઉજ્જવલા યોજનાના લાભાર્થીને મળવાપાત્ર રહેશે ચૂંટણી પહેલાં અને એપ્રિલ મહિનાથી. તો કેન્દ્ર સરકારે એલપીજી ગેસ સિલિન્ડરના ભાવને લઈને મહત્વપૂર્ણ માહિતી આપી છે. સમાચારોની અંદર આગળ વધીએ તો કેન્દ્ર સરકારે ચૂંટણી પહેલાં મોટી ભેટ આપી છે, જે અંતર્ગત અઠ્યાવીસ હજાર રૂપિયા છે એ આપવામાં આવશે. કેન્દ્ર સરકારે મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર ગેરંટી યોજના એટલે કે મનરેગા યોજના હેઠળ કામ કરતા જે મજૂરો છે એમને મોટી ભેટ આપી છે અને એની અંદર જે મજૂરી મળે છે એમાં ત્રણથી દસ ટકાનો વધારો કર્યો છે. અને આ નવા મજૂરો માટે વેતન દર છે એ પહેલી એપ્રિલ બે હજાર ચોવીસથી લાગુ કરવામાં આવશે. તો મિત્રો આપ સૌ જાણો છો કે મનરેગા હેઠળ સો દિવસની રોજગારી આપવામાં આવે છે, એટલે કે ત્રણ મહિના સુધી રોજગારી છે એ આપવામાં આવે છે. આ માટે તમારે એક મનરેગાનું કાર્ડ છે એ કઢાવવું પડે છે, જે અંતર્ગત ભારતની અંદર અલગ અલગ રાજ્યની અંદર અલગ અલગ વેતન દર છે એ આપવામાં આવે છે. આંધ્રપ્રદેશની અંદર ત્રણસો રૂપિયા, અરુણાચલ પ્રદેશની અંદર બસો ને ચોત્રીસ રૂપિયા, આસામની અંદર બસો ને ઓગણપચાસ, બિહારની અંદર બસો ને પિસ્તાળીસ રૂપિયા, છત્તીસગઢની અંદર બસો ને તેતાળીસ રૂપિયા અને ગુજરાતની અંદર બસો ને એંસી રૂપિયા મનરેગાનું વેતન છે હવે ચૂકવવામાં આવશે. પહેલાં મિત્રો બસો ને ચાલીસ રૂપિયા આજુબાજુ હતું, પરંતુ હવે એની અંદર વધારો કરવામાં આવ્યો છે અને હવે મનરેગા હેઠળ વેતન દર છે એ બસો ને એંસી રૂપિયા મળશે. તો મિત્રો બસો ને એંસી રૂપિયા વેતન દર મળશે, એને ગુણ્યા સો દિવસની મજૂરી એટલે અઠ્યાવીસ હજાર રૂપિયા મજૂરી છે એ મનરેગાના જે મજૂરો છે એમને મળવાપાત્ર રહેશે. તો કેન્દ્ર સરકારે ચૂંટણી પહેલાં મોટી ભેટ આપી છે અને આ નવા દરો છે એ પહેલી એપ્રિલ બે હજાર ચોવીસથી લાગુ પણ થઈ જશે. ત્યાર પછી આગળ જોઈએ તો સોનું, ચાંદી અને સરકારના નિર્ણયને લઈને મહત્વપૂર્ણ સમાચાર. મિત્રો દિવસે ને દિવસે સોનાના ભાવની અંદર વધારો થઈ રહ્યો છે, ત્યારે માર્ચ મહિના દરમિયાન સોનાના ભાવની અંદર પાંચ હજાર અને સાતસો રૂપિયાનો વધારો થયો છે. અને મિત્રો હાલમાં સોનાનો ભાવ છે સિત્તેર હજાર અને પાંચસો રૂપિયાની વિક્રમ સપાટીએ પહોંચી ગયો છે. અને મિત્રો હજી પણ આવનાર દિવસોની અંદર સોનાના ભાવની અંદર વધારો થશે તેવા અહેવાલો મળી રહ્યા છે. ત્યાર પછી આગળ જોઈએ તો અમદાવાદની અંદર હવે પાલતુ શ્વાન રાખવા માટે એટલે કે કૂતરો રાખવા માટે લાયસન્સ છે એ લેવું પડશે અને આ લાયસન્સ લેવા માટે પાંચસોથી લઈ અને હજાર રૂપિયાનો ચાર્જ છે એ પણ લાગશે. અને ગાયની જેમ આ પાલતુ જે કૂતરો હશે એની માટે આર એફઆઈડી ચીપ છે એ પણ લગાવવાની રહેશે અને શ્વાનનો જે માલિક હશે એને શ્વાનનું રસીકરણ છે એ પણ કરાવવું પડશે અને રસીકરણનું જે પ્રમાણપત્ર હોય એ પણ એએમસીની અંદર જમા કરાવવાનું રહેશે. ઉપરાંત શ્વાન રાખવાની એટલે કે કૂતરો રાખવાની જે જગ્યા છે એનો ફોટો પાડીને પણ અપલોડ કરવાનો રહેશે. થોડા દિવસોની અંદર આ કૂતરો રાખવા માટેના અમદાવાદની અંદર નિયમો છે એ લાગુ થઈ જશે. ત્યાર પછી મિત્રો આગળ જોઈએ તો ચૂંટણી પહેલાં ખેડૂતો માટે મહત્વપૂર્ણ નિર્ણય છે એ કેન્દ્ર સરકારે લીધો છે. લોકસભાની ચૂંટણી પહેલાં કેન્દ્ર સરકાર દ્વારા ડુંગળીની ખરીદી કરવામાં આવશે. બફર સ્ટોક સાથે જોડાયેલ જરૂરિયાતો પૂરી કરવા માટે ખેડૂતો પાસેથી પાંચ લાખ ટન ડુંગળી છે એ ખરીદવામાં આવશે તેવી મહત્વપૂર્ણ જાહેરાત છે એ કેન્દ્ર સરકાર દ્વારા કરવામાં આવી છે. બફર સ્ટોક માટે આ વખતે રવિ સિઝનની ઉપજમાં જે ડુંગળી આવે છે એ ડુંગળી ખેડૂતો પાસેથી પાંચ લાખ ટન છે એ ખરીદવામાં આવશે તેવી સરકારે જાહેરાત કરી છે. આ જાહેરાતને કારણે સરકાર છે એ ખેડૂતો પાસેથી ડુંગળીની ખરીદી કરશે, જેમને કારણે ભાવો છે એ મિત્રો સ્થિર રહી શકે છે. આપને જણાવી દઈએ કે નિકાસ પરનો પ્રતિબંધ છે એ અનિશ્ચિત સમય માટે કેન્દ્ર સરકારે લંબાવી દીધો છે. હાલમાં એવા અહેવાલો હતા કે એકત્રીસ માર્ચ બે હજાર ચોવીસના રોજ આ પ્રતિબંધ છે એ હટાવવામાં આવશે. ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ પ્રતિબંધ છે એ લગાવવામાં આવ્યો હતો, પરંતુ હાલમાં કોઈ એવા અહેવાલો મળી રહ્યા નથી કે એપ્રિલ મહિનાની અંદર પ્રતિબંધ છે એ હટાવવામાં આવશે. મલેશિયા, નેપાળ, બાંગ્લાદેશ, યુએઈ ભારતની ડુંગળી આયાત કરે છે અને જેને કારણે એ દેશોની અંદર ભાવ સાથે ત્યાંના લોકો છે એ સંઘર્ષ કરી રહ્યા છે અને ડુંગળીની નિકાસ ઉપર બંધ પ્રતિબંધ લગાવવાને કારણે ખેડૂતોને નુકસાન થઈ રહ્યું છે અને વર્ષ બે હજાર ત્રેવીસ અને ચોવીસ દરમિયાન ડુંગળીનું ઉત્પાદન ઘટવાની પણ શક્યતાઓ છે. તો મિત્રો આવનાર દિવસોની અંદર સરકાર ડુંગળીની ખરીદી કરશે તો ખેડૂતોને રાહત થશે. ચૂંટણી પહેલાં ખેડૂતોને ડુંગળીના ભાવો છે એ સ્થિર રહી શકે છે અને સારા મળી શકે છે અને આપણે આશા રાખીએ છીએ કે ચૂંટણી પહેલાં, ચૂંટણી ટાણે સરકાર છે એ ડુંગળી પરનો નિકાસ પ્રતિબંધ છે એ હટાવી દે. તો તમે ખેડૂત છો તો ખાસ નીચે કોમેન્ટ કરીને જણાવી દેજો કે ડુંગળી પરનો પ્રતિબંધ છે એ હટાવવો જોઈએ કે ના હટાવવો જોઈએ. ત્યાર પછી પશુપાલકો અને ખેડૂતો માટે ચૂંટણી પહેલાં સરકારે જે મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે એના ઉપર નજર કરીએ તો ડેરી સંસ્થાઓ અને દૂધ ઉત્પાદક સંઘો દ્વારા પશુપાલકો પાસેથી છાણની ખરીદી છે એ કરવામાં આવશે અને તેમાંથી જૈવિક ખાતર અને બાયોગેસ છે એ બનાવવામાં આવશે. વિધાનસભાની અંદર સહકાર મંત્રી જગદીશ પંચાલે આ અંગેની જાહેરાત કરી હતી અને એમણે કહ્યું હતું કે દૂધ ઉત્પાદક સંઘો અને ડેરીઓ છે એ પશુપાલકોના ઘરે ઘરે જઈ અને પશુઓના છાણ એકત્રિત કરશે અને સરકાર એક કિલો છાણ દીઠ એક રૂપિયો આપશે. તો એ અંતર્ગત પશુપાલકો છે એમને મોટો ફાયદો થશે. ડેરીઓના ડેરીઓ આ છાણનો ઉપયોગ કરી અને પાવર છે એ જનરેટ કરશે, એટલે કે ઉત્પાદન કરશે. તો એ અંતર્ગત પશુપાલકો છે એમને મોટો ફાયદો થશે. સરકાર એક કિલો છાણ દીઠ એક રૂપિયો આપશે. ત્યાર પછી આગળ જોઈએ તો કેસીસી લોન બાદ કેન્દ્ર સરકાર બીજી મોટી યોજના લઈને આવી છે અને એ યોજનાનું નામ છે ઈ કિસાન ઉપજ નિધિ યોજના. આ અંતર્ગત મિત્રો ખેડૂતોને લોન આપવામાં આવશે. વેરહાઉસની અંદર રખાયેલ જે ખેડૂતોની ઉપજ હશે, એટલે કે વસ્તુ હશે, એની ઉપર લોન આપવામાં આવશે. કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલે મહત્વપૂર્ણ માહિતી આપી હતી અને એમણે કહ્યું હતું કે આ લોન છે એ ખેડૂતોને કોઈ પણ ગેરંટી વગર સરળતાથી સાઠ ટકાના વ્યાજ દરે આપવામાં આવશે. જો કોઈ ખેડૂતોએ અગાઉ બીજી કોઈ લોન લીધેલી હોય તો પણ વેરહાઉસ દ્વારા રસીદને આધારે નવી લોન છે એ આપવામાં આવશે. એટલે કે ખેતીની લોન હોય તેમ છતાં પણ વેરહાઉસની અંદર જે વસ્તુઓ પડેલી હોય, અનાજ પડેલું હોય, ઉપજ પડેલી હોય, એને આધારે ખેડૂતોને સાઠ ટકાના વ્યાજ દરે લોન આપવામાં આવશે. અને આ યોજનાનું નામ છે ઈ કિસાન ઉપજ નિધિ યોજના. તો ચૂંટણી પહેલાં ખેડૂતો માટે મહત્વપૂર્ણ જાહેરાત કરવામાં આવી છે, જે અંતર્ગત ખેડૂતોને કેસીસી એટલે કે કિસાન ક્રેડિટ કાર્ડ યોજના હેઠળ લોન મળે છે, એ પછી આ લોન છે એ પણ ખેડૂતોને મળવા પાત્ર રહેશે. તો કેન્દ્ર સરકાર દ્વારા ચૂંટણી પહેલાં મહત્વપૂર્ણ જાહેરાત. ત્યાર પછી આગળ જોઈએ તો ઉત્તર ગુજરાતના જે ખેડૂતો છે એમને ફાયદો થશે. દૂધસાગર ડેરી છે એમણે દૂધના ભાવની અંદર વધારો કર્યો છે. ફેટે દસ રૂપિયાનો વધારો કર્યો છે. પહેલાં આઠસો ને દસ રૂપિયા ભાવ હતો, જે હવે આઠસો ને વીસ રૂપિયા થઈ ગયો છે. ઉત્તર ગુજરાતના જે ખેડૂતો છે એમને મોટો ફાયદો થશે. એક વર્ષ પહેલાં પણ ભાવની અંદર દસ રૂપિયાનો વધારો કરવામાં આવ્યો હતો, ત્યારે એક વર્ષ બાદ ફરી ડેરી અને પશુ ડેરીએ પશુપાલકોના હિતમાં મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે અને ફેટે દસ રૂપિયાનો વધારો કર્યો છે. હવે છેલ્લે આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. માર્ચ એન્ડિંગના કારણે જીરુની આવકમાં થોડો ઘટાડો થતાં ભાવની અંદર સુધારાનો દોર છે એ ચાલુ થયો છે અને આજે ઊંચો ભાવ છે એ પાંચ હજાર છસો ને એકોતેર રૂપિયા થરાની અંદર નોંધાયો છે. ત્યાર પછી આગળ જોઈએ તો એપ્રિલ મહિનાની અંદર ડુંગળીની અંદર નિકાસની છૂટ મળશે તો ભાવની અંદર વધારો થવાની શક્યતા છે. મહુવાની અંદર લાલ ડુંગળીનો ઊંચો ભાવ છે એ ત્રણસો ને પાંત્રીસ રૂપિયા નોંધાયો હતો, તો સફેદની અંદર બસો ને સાઠ રૂપિયા ઊંચો ભાવ છે એ નોંધાયો છે. ત્યાર પછી આગળ જોઈએ તો રાજકોટની અંદર બટેકાનો ઊંચો ભાવ છે એ ચારસો રૂપિયા નોંધાયો છે, તો અમરેલીની અંદર ત્રણસો ને સાઠ રૂપિયા બટેકાનો ઊંચો ભાવ નોંધાયો છે. ત્યાર પછી આગળ જોઈએ તો એપ્રિલ મહિનાની અંદર ઘઉંની આવક વધવાનો અંદાજ છે અને આવક વધવાની સાથે જ ભાવની અંદર નરમાઈનો માહોલ છે એ જોવા મળી શકે છે. હાલમાં ઊંચો ભાવ છે એ છસો ને છ્યાસી રૂપિયા મહુવાની અંદર નોંધાયો છે, જ્યારે ઘઉંના એવરેજ ભાવો છે એ પાંચસો ને વીસ રૂપિયા આજુબાજુ જોવા મળી રહ્યા છે. ત્યાર પછી આગળ જોઈએ તો ગુજરાતની અંદર કપાસની આવકો છે એ ઘટી રહી છે અને વીસ હજાર ગાંસડીની આવક થઈ ગઈ છે, ત્યારે ભાવો છે એ સ્થિર રહ્યા છે અને કપાસનો ઊંચો ભાવ છે એ પંદરસો ને નેવું રૂપિયા નોંધાયો છે. મિત્રો, વૈશ્વિક કોટન બજારની અંદર એટલે કે કોટન વાયદાની અંદર ઉછાળો આવ્યો ત્યાર પછી ફરી ભાવની અંદર ઘટાડો થયો છે અને હાલમાં એવરેજ ભાવો છે એ પંદરસોની સપાટીએ કપાસમાં પહોંચી ગયા છે. ત્યાર પછી આગળ જોઈએ તો વેચાણના અભાવે દાણાદાર મગફળી છે એના ભાવની અંદર થોડો સુધારો થયો છે અને ઊંચો ભાવ છે એ તેરસો ને પંદર રૂપિયા નોંધાયો છે. તો મિત્રો, આ હતા આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. આ સમાચાર ગુજરાતના દરેક ખેડૂત ભાઈઓ જાણી શકે એટલા માટે આ વિડીયોને તમારા વોટ્સઅપ ગ્રુપની અંદર, Facebook ગ્રુપની અંદર શેર કરજો અને આવી વધારે માહિતી માટે અમારી Khissu YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.